Vadodara શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તાર ખાતેથી ગુમ થયેલ કિશોરને ફતેગંજ પોલીસની શોધી એના પિતાને સુપ્રત કર્યો હતો. આ સમગ્ર મામલે વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન એકના જગદીશ ચાવડા પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી. ફતેગંજ પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં ઘનશ્યામ પાર્કમાં રહેતા રાજેશભાઈ પાઠકના પુત્ર તારીખ ચોવીસ ઓક્ટોબરના રોજ કોઈ પણને કહ્યા વગર ઘરેથી નીકળી ગયા હતા. ઘરે પરત ન આવતા તેમના પિતા શોધખોળ કરતા પુત્ર ના મળી આવતા ફતેગંજ પોલીસ મથકે ગુમશુદાની ફરિયાદ નોંધાવી હતી. ફતેગંજ પોલીસે ગુમશુદા પુત્રની શોધખોળ કરી હતી. વિસ્તારના વિવિધ સીસીટીવી ચેક કરવામાં આવ્યા, જેમાં ગુમ થનાર બાળક છાણી છાયાપુરી રેલવે સ્ટેશન તરફ ગયેલ હોવાનું જાણવા મળેલ, જેના આધારે છાયાપુરી રેલવે પોલીસનો સંપર્ક કરી અને સમયની તે સમયની ગોરખપુર ઓખા ટ્રેનમાં ગયેલ હોવાની માહિતીના આધારે ગોરખપુર ઓખા ટ્રેનમાં અમદાવાદ રેલવે પોલીસનો સંપર્ક કરી ટીમ અમદાવાદ ખાતે તપાસ કરવા રવાના થઈ હતી, જ્યાં સીસીટીવી ચેક કરતા ગુમ થનાર બાળક આ જ ટ્રેનમાં દ્વારકા ગયેલ હોવાનું સીસીટીવી ફૂટેજમાં જણાઈ આવતા ત્યારબાદ પોલીસ ટીમ દ્વારા દ્વારકા પોલીસનો સંપર્ક કરી મદદ મેળવી ગુમ થયેલ કિશોર મળી આવ્યો હતો. તે બાળકને ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પરત લાવી પરિવાર સહી સલામત સોંપવામાં આવ્યો હતો. બાળક મળતા જ તેના પિતા રાજેશ પાઠકમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. પોલીસ કર્મીઓને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર તેના પિતાએ બાળકને મોબાઈલ બાબતે ઠપકો આપતા બાળક ઘરથી નીકળી ટ્રેન મારફતે દ્વારકા ખાતે ગયો હતો તેમ જાણવા મળ્યું હતું. આ સમગ્ર મામલે વડોદરા શહેર પોલીસના ડીસીપી ઝોન વન જગદીશ ચાવડા દ્વારા પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી.
Thank you so much for Gujarat Police, specially Baroda Police sir. आज मैं कह सकता हूं सर कि मेरी लाइफ का बेस्ट गिफ्ट मुझे बड़ौदा पुलिस ने दिया है सर। मेरा बच्चा जैसे ही इंफॉर्मेशन मिला, पंद्रह मिनट में बड़ौदा की पुलिस मेरे घर में थी सर। और उसके बाद में continuous they check the C C T V, track किया और ऐसा नहीं कि उन्होंने बिहाइंड खाली हमको इन्फॉर्मेशन दिया, मुझे साथ में रखा। उन्होंने पानी नहीं पिया, खाना नहीं खाया जब तक उन्होंने मेरे बच्चे को ढूंढ के नहीं दे दिया। बीइंग ए एक्स सर्विसमैन मैं इतना मतलब सरप्राइज और मतलब इतना अंदर से वो वर्ड्स नहीं है गुजरात पुलिस के लिए और स्पेशली मेरी बड़ौदा पुलिस के लिए। डीसीपी सर कंटिन्यूस कॉल कर रहे थे, कंटिन्यूस वासवा सर, जोशी, मुकेश भाई, दे मतलब आउटस्टैंडिंग। और आप मेरी फीलिंग को समझ सकते हो कि मैं एक फादर हूँ और मेरी बेटी की शादी है सेकेंड नवंबर को, तो आप उससे इमेजिन कर सकते हो कि आप मैं कितना अप्रिशिएट मतलब खुश हूँ। और इन सब की दुआ से गुजरात पुलिस, स्पेशली बड़ौदा पुलिस, मेरे लाइफ टाइम में ये हमारे खून में आ चुका है।
क्या कारण था बच्चे को जाने?
ये जो हम सभी पेरेंट्स को बताना चाहेंगे कि जो मोबाइल था ये अर्ली मॉर्निंग में लिया था, तो मेरी बड़ी डॉटर ने इसके हाथ से ले लिया। नथिंग रीजंस न कुछ नहीं, खाली मोबाइल लिया है तो इसको थोड़ा फील हो गया और वो गुस्से में घर से निकल गया। Thank you.
તારીખ ચોવીસ દસ પચીસના રોજ ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બાળક નામે અનમોલ રાજેશભાઈ પાઠક ગુમ થયાની હકીકત પોલીસ સ્ટેશન આવી અને એમના પિતા દ્વારા જાહેર કરતા આ કામે એકસો સાડત્રીસ બીએનએસની કલમ અંતર્ગત ફતેગંજ પોલીસ સ્ટેશનમાં અપહરણનો એક ગુનો દાખલ કરેલ. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને મહેરબાન police commissioner sir, additional C P Bina Patil મેડમના માર્ગદર્શન અને સૂચના મુજબ મારી ટીમ, જેમાં ફતેગંજના ઇન્ચાર્જ પીઆઈ મિયાત્રા અને એમની સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વસાવા અને બીજા ચાર કર્મચારીઓ દ્વારા આને શોધી કાઢવા માટે પ્રયત્નો શરૂ કરવામાં આવેલા. જેવી જાહેરાત થઈ છે એની સાથે જ લગભગ ચોવીસ અને પચીસ તારીખ, ચોવીસ તારીખ રાત્રે લગભગ બે વાગ્યા સુધી અને પચીસમીએ સવારે અગેન ફતેગંજ પોલીસ સ્ટેશન અને એની આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે. એ સીસીટીવી ફૂટેજ જે છે ચેક કરતાં બાળક જે છે એ બે વખત અલગ અલગ રિક્ષામાં જોવા મળેલ. જે સંદર્ભે ડિંગડોમ ચોકડી પાસેના એક સીસીટીવીમાં એ રિક્ષા જે છે એ છાણીના છાયાપુરી રેલવે સ્ટેશન બાજુ જતી જોવા મળેલ. જે સંદર્ભે અમારી ટીમ જે છે પોલીસની, એમને રેલવે સ્ટેશન જઈ અને ચકાસણી કરતા એ જ સમયે કઈ કઈ ટ્રેન ત્યાંથી પસાર થાય છે, તો ગોરખપુર ઓખા ટ્રેન કે જે છાયાપુરી રેલવે સ્ટેશન પણ ઊભી રહે છે, તો એ સંદર્ભે આગળ ચેક કરતાં અમદાવાદ આરપીએફનો સંપર્ક કરેલ. અમદાવાદ ટીમ ગયા પછી આરપીએફ સાથે સંકલન કરી અને ટ્રેન દ્વારકા જ્યાં પહોંચી ત્યાંથી ત્યાંના આરપીએફ સાથે સંકલન કરી અને સીસીટીવીમાં એવી હકીકત જણાયેલ કે બાળક દ્વારકા મુકામે પહોંચેલ છે. જેને ધ્યાનમાં રાખી અને અમારા બે પોલીસ કોન્સ્ટેબલ નામે મુકેશ દેસાઈ અને મિલન જોશી, બંનેને અમે અહીંથી તાત્કાલિક રવાના કરી. લોકલ દ્વારકા પોલીસનો પણ અમને આ બાબતે સારો સહયોગ મળેલો અને છવ્વીસ તારીખ સમગ્ર દિવસ દરમિયાન સમગ્ર દ્વારકામાં બાળકને શોધવા માટેના પ્રયત્ન થયેલા અને એ પ્રયત્ન અંતર્ગત અમને સત્યાવીસમીને સવારે નવ વાગે એ અનમોલ જે છે એ અમને મળી આવેલ અને એને અહીંયા અમારી ટીમ પરત લાવીને એના પિતાને સહી સલામત સોંપવામાં આવેલ છે.
સાહેબ, અમે પૂછપરછ કરી.
બાળક જે છે એ ચૌદ વર્ષનો છે અને કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. એના પરિવારમાં એને કોઈ ઠપકો આપ્યો તો એને માઠું લાગ્યા પછી એ પોતાનું ઘર છોડી અને જતો રહ્યો. અમારા માટે ચેલેન્જિંગ એ પણ હતું કે એની પાસે કોઈ મોબાઈલ પણ ન હતો, પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના મારફતથી સતત બોતેર કલાક સુધી અમારા ફતેગંજના પોલીસના સ્ટાફના જવાનોએ મહેનત કરી અને બાળકને શોધી અને એના પરિવારને પરત આપેલ છે.
બાળક એકલો ગયો હતો કે એની સાથે કોઈ એના મિત્ર કે કોઈ સાથે હતા?
ના, સમગ્ર સીસીટીવીમાં ઓબ્ઝર્વેશનમાં અને જે રેલવે સ્ટેશનમાં બાળક જ્યાં દેખાય છે ત્યાં એકલો જ છે અને દ્વારકામાં અમને ત્યાં છેલ્લે એવી હકીકત મળી કે બાળક જે છે એ ત્યાં કોઈ લોકલ કોઈ બાળક સાથે પ્લાસ્ટિક્સની બોટલ્સને એ બધું એકત્ર કરી અને એક દિવસ સુધી એનું પોતાનું ત્યાં મેનેજ કરેલ અને ત્યારબાદ અમારી ટીમે સત્યાવીસ તારીખ અને નવ વાગે એને શોધી કાઢેલ. Thank you.